હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પોરબંદર. તમે જોઈ શકો છો, આપણે ચોપાટીએ આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો દરિયો, ચોપાટીનો સરસ મજાનો દરિયો છે. તો તમે નિહાળી શકો છો. તમે સરસ મજાનું ઉપર આવીને તમે જોઈ શકો છો, લોકેશન એક નંબર છે, એક નંબર લોકેશન છે. જોઈ શકો છો, સરસ મજાની લહેરો આવી રહી છે. જોઈ શકો છો, એક નંબર દરિયો છે આ. તમે સામે મિત્રો જોઈ શકો છો પેલેસ, એક નંબર પેલેસ છે અહીંયા પણ, તેનું પણ લોકેશન સરસ મજાનું આવી રહ્યું છે. તમને મારો અવાજ એટલો બધો નહીં આવતો, પવનનો આવતો હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું લોકેશન છે. આપણે મિત્રો અંદર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો બીચ તરફ આપણે આવી ગયા છીએ. સરસ મજાનો બીચ છે આ, તમે નિહાળી શકો છો. હવે આપણે પાસે જઈશું અને મિત્રો, તમે જોઈ શકો છો આપણે ચોપાટી આવ્યા છીએ. સરસ મજાનો દરિયો છે, તમે જોઈ શકો છો. સામે તમે મિત્રો જોઈ શકો છો સ્ટીમર દેખાય છે, અલગ અલગ જહાજ પણ છે. મિત્રો, તમે જોઈ શકો છો પોરબંદરની ટ્રેન. નીમા, હાય નીમા.
ફોટા પાડવામાં ને એમાં હાલે, ગાડી હાંકવામાં ન હાલે.
મિત્રો, આપણે રૂમ રાખી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણે 4 બેડ આપણે બુક કરાવ્યા છે અને આપણે ઉતા છે નીમાભાઈની બધા. અને આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, આ બાજુ બાથરૂમ છે. આ બાજુ સરસ મજાનું તમે જોઈ શકો છો, આ સરસ મજાનો રૂમ છે. જોઈ શકો છો સરસ મજાનો રૂમ. મિત્રો, આજે આપણે શ્રીનાથજીમાં ખાવા આવ્યા છીએ દ્વારકામાં. તમે જોઈ શકો છો, કઢી છે, બટેકાનું શાક છે, શીણાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે, સલાડ છે બે ત્રણ જાતના. તમે જોઈ શકો છો, ચાર જાતના શાક છે, ચાર જાતના શાક છે, બટેકા, સેવ ટમેટા, ફુલાવરનું, છોલે અને ચાર જાતના આથણા છે કેળાની. અને આ બધું તમે જોઈ શકો છો, સલાડ છે, મરચાંનું સલાડ છે, કાંદા છે, મિક્સ કાંદા છે, ઘણી બધી આઈટમ છે. રોટલી આવશે. અને આ બધું તમે જોઈ શકો સાઈઝ છે. આ બધું તમે જોઈ શકો, ગરમા ગરમ ગરમા ગરમ રોટલી આવી ગઈ છે આપણી. તમે જોઈ શકો છો, આ બધું ઘી પણ છે, જે ખાવું એટલે અનલિમિટેડ છે. શરૂ કરી દીધું છે સુનિલભાઈએ ખાવાનું.
कलर कोई भी लो, सब अच्छे हैं। साइज है ना।